સ્વાતંત્રતા પર્વ નિમિત્તે આજે આરોગ્યલક્ષી ચર્ચામાં રોગમુક્ત, રોગોમાંથી આઝાદી મેળવવા માટે ખાસ આપણે રાજકોટના નિષ્ણાંત પ્રોક્ટોલોજીસ્ટ કે જેઓ ત્રીસ વર્ષથી વધુ સમયથી આ વ્યવસાય સાથે છે જોડાયેલા, doctor એમ વી વેકરિયા સાહેબ, આજે એમની પાસેથી જાણવું છે કે સાહેબ, આજે આપણે દેશ આઝાદ થઈ ગયો, ઇઠ્ઠોતેરમો આપણે સ્વાતંત્ર્ય પર્વ મનાવી રહ્યા છીએ, પરંતુ રોગોમાંથી સ્વતંત્ર મેળવવા અથવા તો હવે રોગમુક્ત જીવન જેવા લોકો માટે શું એક તમે સંદેશ પાઠવવા માંગો છો?
દરેક ભારતીય ભાઈ બહેનોને ખૂબ ખૂબ સુખી રહ્યો, સમૃદ્ધ રહ્યો, હેલ્ધી રહ્યો એવી પ્રભુ પ્રા- પ્રાર્થના. હવે તમે હેલ્થ માટે પૂછ્યું છે, સવાલ ખૂબ સરસ છે. અમારી દ્રષ્ટિએ હું તો આડત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું એઝ એ પ્રોક્ટોલોજીસ્ટ. પ્રોક્ટોલોજી એટલે પાઇલ, ફિશર, ફિસ્યુલા સ્પેશિયાલિસ્ટ. બધાને અમે એક જ કહીએ છીએ, બને ત્યાં સુધી પરેજી રાખો, ધ્યાન રાખો, બીમાર ના થાઓ. અમારો આયુર્વેદનો અથવા મેડિકલ સાયન્સનું પ્રયોજન કહો તો શું છે? Prevention is better than cure. આયુર્વેદમાં કહે તો શું કીધું છે? સ્વાસ્થ્ય છે સ્વાસ્થ્ય રક્ષણ. સ્વસ્થ વસ્તુ નહીં, સ્વાસ્થ્યનું રક્ષણ કરો, બીમાર ન પાડો. અને બીમાર આતુર છે રોગ, બીમાર પડો તો એની સારવાર કરવાની છે. એટલે મારું કાયમી છે, એક મેં કાયમી કીધું, દુઃખ મેં પરેજી સબ રખે, સુખ મેં રખે ના કોઈ. સુખ મેં પરેજી સબ રખે તો દુઃખ કહાં સે હોય. આ મારું કાયમી સ્લોગન દરેક પેશન્ટને આપું છું. આ દરેક પેશન્ટને કે તમે સાદું જીવો, સાદું વિચારો, સાદું ખાઓ, બને ત્યાં સુધી ટેન્શન મુક્ત રહ્યો, તમાકુ, બીડી, દારૂ બને ત્યાં સુધી એનાથી દૂર રહ્યો, હુંફાળું પાણી વધારે પીઓ, સવાર સાંજ યોગા કરો, કસરત કરો, ફ્રૂટ, કેળા, પપૈયા વધારે ખાઓ, બને ત્યાં સુધી કોઈ પણ ટેન્શન, ઝઘડાથી દૂર રહ્યો. આ બધું કરશો તો ભવિષ્યમાં બને ત્યાં સુધી બીમાર પડશો નહીં. અમે ઈચ્છીએ છીએ અમારી પાસે આવવામાં, અમે કાયમી કહીએ પરેજી રાખો, બીમાર થાવમાં. કાયમી મારું અમારે સાયન્સને લગતું કહું તો અમારે કબજિયાત એ રોગની જનની છે. હરસમસા, ભગંદર, ફિશર. અમે કાયમી કી કબજિયાત થવા દ્યોમાં, જેનો બગડ્યો ઝાડો એનો બગડ્યો દાડો. હું કાયમી બધાને કહું છું, તમે કબજિયાત, કબજિયાત એ સર્વે રોગની જનની છે. એટલે કાયમી કબજિયાત માટે બને ત્યાં સુધી હુંફાળું પાણી સવાર, બપોર, સાંજ ખાઓ, કેળા, પપૈયા વધારે લ્યો, લીલા શાકભાજી વધારે ખાઓ, છાશ, દૂધ, પાણી વધારે પીઓ, સવાર સાંજ યોગા કરો, વોકિંગ કરો, જોગિંગ કરો. મારે દરેક ભારતીય બહેનોને નમ્ર વિનંતી છે, આપણે જો આમાંથી આઝાદી મેળવીએ છે તો આપણે આ કરવું પડશે.
સાહેબ, એડવાન્સ ટેકનોલોજી શું છે અત્યારની આ બધા રોગોમાં જે મદદરૂપ બને છે, જે આશીર્વાદરૂપ બને છે દર્દી?
અત્યારે સ્ટેપ બાય સ્ટેપ ઘણી ટેકનોલોજી આવી ગઈ છે. અમારી બ્રાન્ચમાં વાત કરું તો અમે પહેલાં ક્ષારસૂત્ર કરતા, ક્રાયો સર્જરી કરતા, સાદી કોટરી વાપરતા. હવે એ કોટરીની જગ્યાએ સ્ટેપ બાય સ્ટેપ વેસલ સીલર આવ્યું, લેઝર આવ્યું, અત્યારે લેટેસ્ટમાં latest ultrasonic harmonic focus, I R C, infrared coagulation, German machine, જેના શરૂઆતમાં આવો તો ખાલી ઇન્ફ્રારેડ કોગ્યુલેશનથી મસા સુકાઈ જાય છે. એટલે બધા પેશન્ટને કહું, તમે લેટ કરવામાં વહેલા આવો તો ખાલી દવાથી અને લેઝરથી સુકાઈ જાય છે, કોઈ પેઇન નથી, દર્દ નથી થતું, બ્લીડિંગ નથી થતું.
જી બિલકુલ, કબજિયાત દરેક રોગની જનની છે, ત્યારે doctor એમ વી વેકરિયા આજે આપને ખૂબ સારી રીતના અવગત કર્યા હશે આશા કરું છું, અને આપ પણ આપનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkotmirror.